Nine Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
દાંતા તાલુકાની રાણપુર ઉદાવાસ પ્રાથમિક શાળા જર્જરિત હાલતમાં, વરસાદના પાણીએ બાળકોના ચોપડાઓ અને તેમના ભણતરને જોવા મળી રહી છે અસર. શાળાએ નવીન ઓરડાઓની કરી માંગણી. ગુજરાત શિક્ષણ વિભાગ મોટા મોટા દાવાઓ તો કરતી હોય છે, પણ એ દાવાઓ કેટલા સાચા છે તેનું એક ઉદાહરણ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલી રાણપુર ઉદાવાસ પ્રાથમિક શાળામાં જોવા મળી રહી છે. આ શાળા ઓગણીસો છન્નું સત્તાણુંમાં બનેલી છે, જે અત્યારે ખૂબ જ જર્જરિત હાલત જોવા મળી રહી છે. ગુજરાત શિક્ષણ વિભાગની પોલ ખોલતી દાંતા તાલુકાની રાણપુર ગામની ઉદાવાસ શાળા વર્ષોથી જર્જરિત હાલતમાં છે. આ શાળામાં એકસો એક બાળકો અભ્યાસ કરે છે, પણ આ બાળકો વરસાદ વચ્ચે ભણવા મજબૂર બન્યા છે. ચાલુ વરસાદે શાળામાં બાળકો ઉપર પાણી પડે છે અને વરસાદમાં બાળકોના ચોપડાઓ પલળે છે તો તેમના ભણતરમાં પણ અસર પડી રહી છે. આદિવાસી વિસ્તારમાં આવેલી ઉદાવાસ પ્રાથમિક શાળાની ઓરડીઓ ઉપરના નળિયા તૂટેલા હાલતમાં જોવા મળી રહ્યા છે. ગુજરાત શિક્ષણનું ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત સ્લોગનના દાવાઓ અહીં પોકળ અને નબળા સાબિત થઈ રહ્યા છે. ઉદાવાસ શાળા તરફથી નવીન ઓરડાઓની માંગણી કરેલી છે અને તેની ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરાઈ છે. નવીન ઓરડાઓ પાસ પણ કરવામાં આવ્યા છે, પણ હજુ બનાવવામાં નથી આવ્યા, જેને લઈ આચાર્ય મિલનભાઈ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
મારું નામ પટેલ મિલન કુમાર જયસિંહભાઈ, રાણપુર ઉદાહરણ આચાર્ય તરીકે ફરજ બજાવું છું અને ઓરડાના ડેમેજ સર્ટિફિકેટ માટે અમે ડેમેજનું થઈ ગયેલું છે, બરાબર, કે સર્જાય છે, પણ આ બધું ખસી નળીઓ બધો ખસી ગયેલો છે, એ તો સીધો વાત કરેલી છે. સર્ટિફિકેટ આવી ગયેલું છે મારી પાસે.
રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, દાંતા, બનાસકાંઠા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.